નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને કર્મચારીઓની વર્ષો જૂની માંગણીઓ માટે સરકારે આખરે લીધો છે એક મોટો નિર્ણય. તો મિત્રો, કઈ માંગણીઓ માટે સરકારે નિર્ણય લીધો છે અને કઈ રીતની સમગ્ર વાત છે તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને વીડિયો શરૂ કરતા પહેલાં એક નાનકડી એવી દિલથી નમ્ર વિનંતી છે કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારે જુલાઈ મહિના માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કર્યો છે. તો કેન્દ્રની જાહેરાત બાદ રાજ્ય સરકારે પણ ડીએમાં વધારો કર્યો છે. તો રાજ્યના કર્મચારીઓ માટે એક સારા સમાચાર એ છે કે તેમને હવે તેમના બાકી રહેલા પગાર રોકડમાં મળશે. તો ચાલો આ સમાચારમાં વિગતવાર જાણીએ. તો મિત્રો, આપણું કામ છે કે તમને માહિતગાર કરવા. પછી આપણા ગુજરાત રાજ્યના પેન્શનરો કર્મચારીની વાત હોય કે અન્ય બીજા રાજ્યની કર્મચારી પેન્શનરોની વાત હોય તો બીજા રાજ્યનું પણ આપણે જાણવું જરૂરી છે, કારણ કે આપણને પણ ખ્યાલ આવે કે અન્ય રાજ્ય સરકારો કઈ રીતની જાહેરાત કરે છે. તો આજની આપણે વાત કરવાના છીએ તે કઈ રાજ્યની છે તેની આગળ વાત કરશું. તો ખાસ કરીને બધી જ માહિતી આપણે વ્યવસ્થિત રીતે બધા રાજ્યની હોય કે આખા દેશની હોય કે કોઈ પણની હોય, જે આપણને લગતી હોય, આપણી સમકક્ષ જે નોકરી કરતા હોય, પેન્શનરો હોય, તો બધાની માહિતી આપણી પાસે હોવી જરૂરી છે. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે ત્રણ ટકા ડીએ વધારાની મંજૂરી આપી છે. તો જેના પગલે રાજ્ય સરકાર હવે રાજ્યના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું વધારવાની તૈયારી કરી રહી છે. તો રાજ્ય સરકારે તાજેતરમાં મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. તો ચાલો જાણીએ કે કયા કર્મચારીઓના ડીએમાં વધારો કરવામાં આવ્યો છે. તો વાત કરીએ તો કયા કર્મચારીઓના ડીએમાં વધારો મળશે? તો હકીકતમાં અરુણાચલ પ્રદેશ સરકારે રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેર કર્યો છે. તો આ મોંઘવારી ભથ્થા હવે પહેલી જુલાઈથી પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ ગયા છે. તો મોંઘવારી ભથ્થામાં આ વધારો ભારતીય સેવાના અધિકારીઓને પણ લાગુ પડશે મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો આ વાત હતી અરુણાચલ પ્રદેશ રાજ્યની. તો આ રાજ્ય સરકારે પણ કેન્દ્ર તેમજ ગુજરાત તેમજ અન્ય સરકારોની જેમ ત્રણ ટકાનો મોંઘવારી ભથ્થામાં વધારો છે તે જાહેર કર્યો છે. તો બધાની જેમ પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું છે તે થવાનું છે.
તો વાત કરીએ તો ઓક્ટોબરના પગાર સાથે વધારાનો ડીએ પણ મળશે. તો મુખ્યમંત્રી પેમા ખાંડુ કહે છે કે સરકાર દ્વારા લેવાયેલો આ નિર્ણય રાજ્યના હજારો કર્મચારીઓ અને પેન્શનરો માટે ફાયદાકારક રહેશે. તો તેમનું કહેવું છે કે જુલાઈથી સપ્ટેમ્બર સુધીનું બાકી વેતન રોકડમાં આપવામાં આવશે અને સુધારેલા ડીએ અને મોંઘવારી રાહત ઓક્ટોબરના પગાર અને પેન્શનમાં ઉમેરવામાં આવશે. તો હવે આ રાજ્ય ડીએ અને ડીઆરમાં બીજો વધારો પણ કર્યો છે. તો આ પહેલાં મે મહિનામાં ડીએમાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જે ત્રેપન ટકાથી વધારીને પંચાવન ટકા થયો હતો મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ કયા કર્મચારીઓને લાભ મળશે? તો અરુણાચલ પ્રદેશ રાજ્યના કર્મચારીઓનું પ્રતિનિધિત્વ કરતી Confederation of Service Associations of Arunachal Pradesh એ આ જાહેરાત કરી છે. તો સંગઠન અનુસાર આ વધારાથી પંચોતેર હજારથી વધુ નિયમિત કર્મચારીઓ, પેન્શનરો અને એઆઈએસ અધિકારીઓને સીધો ફાયદો થશે. તો આનાથી અરુણાચલ પ્રદેશના સર્વાંગી વિકાસ પ્રત્યે સમર્પિત સેવાને પ્રોત્સાહન પણ મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરકાર પર ખૂબ જ બોજ વધશે. તો એ નોંધવું જોઈએ કે આ ફેરફારો રાષ્ટ્રીય સ્તરના સુધારાને અનુસરે છે. તો કેન્દ્ર સરકારે પહેલી ઓક્ટોબરથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે ત્રણ ટકા ડીએમાં વધારો જાહેર કર્યો હતો, જેનાથી ડીએ અઠ્ઠાવન ટકા થયો હતો. તો ડીએ વધારાથી તમામ કેન્દ્રીયકૃત કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે, જે લગભગ ઓગણપચાસ લાખ કર્મચારીઓ અને ઓગણસિત્તેર લાખ પેન્શનરો છે. તો હવે સરકાર પર તેની નાણાકીય અસર લગભગ દસ હજાર અને ચોર્યાસી કરોડ રૂપિયા થઈ શકે છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે? મોંઘવારી ભથ્થું કર્મચારીઓ અને પેન્શનરો પર ફુગાવાની અસર ઘટાડવા માટે કર્મચારીઓને આપવામાં આવે છે. તો શ્રમ બ્યુરો દ્વારા ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંકના આધારે માસિક ગણતરી કરવામાં આવે છે. તો ઉત્તર પ્રદેશમાં આ વધારાથી રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરોના ખિસ્સા પર સકારાત્મક અસર પડશે અને ફુગાવાના વધતા દબાણને ઘટાડવામાં મદદ પણ મળશે. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થામાં હાલમાં જે વધારાનો દોર દરેક રાજ્યોએ ચાલુ રાખ્યો છે, તો જે રાજ્યો જાહેરાત કરે તેની તમને માહિતી મળી રહેશે આપણી આ ચેનલમાં, એટલે ખાસ કરીને આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો. તો આ વીડિયો તમે અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.